ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ.
Good morning. આપણી આજની વાર્તાનું નામ છે ઘરડો સિંહ શોધે શિકાર. એક વખત જંગલમાં સિંહભાઈ બેઠા હતા. એ બહુ જ ઘરડા હતા, ઘરડા થઈ ગયા હતા. બધા પ્રાણીઓ તો પોતપોતાનો શિકાર કરે, સિંહભાઈ પણ એમનો શિકાર કરતા હતા જ્યારે યંગ હતા. પણ હવે ઘરડા થઈ ગયા હતા, એમના દાંત પડી ગયા, એમનામાં શક્તિ નથી, એ બહુ દોડી નહોતા શકતા. એટલે એમની ગુફાની બહાર ઠૂઠિયું વાળીને સિંહભાઈ બેઠા હતા. ત્યાં કૂદતું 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 એક આવ્યું સસલું. અને સસલાએ દૂરથી જોયું કે સિંહભાઈ બેઠા છે. સસલાએ બૂમ પાડી, સિંહભાઈ મજામાં? સિંહભાઈના તો દાંત બાંત બધું પડી ગયું હતું. સિંહભાઈએ કહ્યું કે સસલા સસલા, મને બહુ ભૂખ લાગી છે, મારા માટે કંઈક ખાવાનું તો લાવ. સસલું કે તમારે શું ખાવું છે? તો કે મારે તો દાંત નથી, પોચું પોચું કંઈ પણ. સસલાભાઈને આઈડિયા આવે કે હું માણસો પાસે જાઉં. દોડતું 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 સસલું ગયું અને માણસોને કહ્યું કે સિંહભાઈના દાંત પડી ગયા છે, એમને કંઈક ખાવાનું આપો. એટલે માણસોએ તો એને એક થાળીમાં બધું પોચું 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 ખાવાનું ભરી આપ્યું, ખીચડીને ભાતને દહીંને. હવે સસલું તો એ થાળી ઊંચકીને આવ્યું અને દૂરથી મૂકી સિંહભાઈ પાસે કે સિંહભાઈ લો, આ તમારું ખાવાનું. સિંહભાઈ કે કે હું માણસોનું ખાવાનું ખાઉં? કે તમારે દાંત નથી તો તમારે પોચું જ કંઈ ખાવું પડશે ને. સિંહભાઈએ તો ચબરાકીથી ચતુરાઈ વાપરીને ફટાક દઈને પકડ્યું સસલાને, કારણ કે સસલું થાળી આપવા છેક પાસે ગયું હતું. સિંહભાઈએ કહ્યું કે સૌથી પોચું પોચું તો તું છે, તો હું તને ખાઉં, મારા હાથમાં પણ તું આવી ગયો છે, તું હું તને ખાઈ પણ શકીશ, એટલું પોચું છે. સસલાભાઈ તો એટલા ડર્યા, પણ એમણે વાપરી એમની ચતુરાઈ, એમની બુદ્ધિ. અને સસલાભાઈએ કહ્યું કે સિંહભાઈ સિંહભાઈ ઊભા રહો, એક મિનિટ મને છોડો, જુઓ તમે મને ખાઓ, પણ સૌથી પહેલાં પેલા ડુંગર પર હું જઈને થોડા મીઠા મીઠા ગાજર ખાઈને આવું, એટલે હું એ ગાજર ખાઈને મીઠો મીઠો થઈ જઈશ, પછી તમે મને ખાઓ તો હું તમને કેટલો મીઠો લાગીશ. સિંહભાઈએ કહ્યું કે હા, વાત તો તારી સાચી છે. સિંહભાઈએ સસલાને છોડ્યું કે જા, હું બેઠો છું, જલ્દી ગાજર ખાઈને આવ. સસલાભાઈ તો જાય ભાગ્યા જાય ભાગ્યા જાય ભાગ્યા સીધા ડુંગર પર.
અને પછી સિંહભાઈએ કહ્યું કે સસલા આવ, તને ખાવો છે. સસલાએ શું કહ્યું? સિંહભાઈ, હું કંઈ મૂર્ખો છું કે હું દોડીને આવું અને તમે મને ખાઓ? સસલાભાઈએ એમની ચાતુરી વાપરી અને એમનો જીવ બચાવી લીધો અને બોખો ઘરડો સિંહ ત્યાં બેસીને પાછો શિકારની શોધ કરતો રહી ગયો.
મેં એક બિલાડી પાળી છે, તે રંગે બહુ રૂપાળી છે, તે હળવે હળવે ચાલે છે ને અંધારામાં ભાળે છે. મેં એક બિલાડી પાળી છે, તે રંગે બહુ રૂપાળી છે, તે હળવે હળવે ચાલે છે ને અંધારામાં ભાળે છે. તે દૂધ ખાય, દહીં ખાય, ઘી તો ચપ ચપ ચાટી જાય. તે દૂધ ખાય, દહીં ખાય, ઘી તો ચપ ચપ ચાટી જાય. તે ઉંદરને ઝટપટ ઝાલે ને કૂતરાથી બીતી ચાલે. ઉંદરને ઝટપટ ઝાલે ને કૂતરાથી બીતી ચાલે. તેના દિલ પર ડાઘ છે, તે મારા ઘરનો વાઘ છે. તેના દિલ પર ડાઘ છે, તે મારા ઘરનો વાઘ છે. મેં એક બિલાડી પાળી છે, તે રંગે બહુ રૂપાળી છે, તે હળવે હળવે ચાલે છે ને અંધારામાં ભાળે છે. તે હળવે હળવે ચાલે છે ને અંધારામાં ભાળે છે. તે હળવે હળવે ચાલે છે ને અંધારામાં ભાળે છે.